ચીન સહિત વિશ્વના અન્ય દેશોમાં વધી રહેલા કોરોનાના કેસોને લઈને સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે, તો બીજી તરફ સુરતનું તંત્ર પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. સુરતમાં જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તમામ શાળાઓમાં કોરોનાની ગાઈડલાઈનનું ચુસ્તપણે પાલન કરવા સૂચના આપી દેવામાં આવી છે. ચીન સહિત વિશ્વના કેટલાક દેશોમાં કોરોનાના નવા વેરિયન્ટ્સના કેસો વધી હોવાના અહેવાલ સામે આવ્યા છે, તો બીજી તરફ ભારત સરકારના આરોગ્ય મંત્રાલયે ગાઈડલાઈન જાહેર કરી રાજ્યોને દિશા નિર્દેશ આપ્યો છે. ત્યારે સુરત શહેરનું તંત્ર પણ એલર્ટ મોડમાં છે, જેને લઈને શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લઈને શાળાઓ માટે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. સરકારી ગ્રાન્ટેડ તેમજ નોન ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓ માટે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પરિપત્ર જાહેર કરી કોરોનાની ગાઈડલાઈન પાલન કરવા સૂચના અપાઈ છે. કોરોનાની ગાઈડલાઈન ફરી એક વખત તમામે પાલન કરવા તંત્ર ધીમે ધીમે સૂચનાઓ આપી રહ્યું છે. શાળાને લઈને બાળકોમાં કોરોનાનું જોખમ ઊભું ન થાય તેની પર પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. જે અંતર્ગત સુરત જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા મહત્વની કોરોના ગાઈડલાઇન્સનું પાલન કરવા સૂચના આપી છે, જેમાં જાહેર કરેલા ગાઈડલાઇનમાં શાળા પરિસરની યોગ્ય સ્વચ્છતા, સેનિટાઈઝર સુનિશ્ચિત કરવાની રહેશે, હાથ તથા ચહેરો ધોવા માટે યોગ્ય સુવિધાઓ પૂરી પાડવી અને વિદ્યાર્થીઓ તથા સ્ટાફને હાથ અને ચહેરાની સ્વચ્છતા જાળવવા પ્રોત્સાહિત કરવા સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવું, યોગ્ય રીતે માસ્ક પહેરવાની સાથે જરૂરી ગાઈડલાઇન્સ યોગ્ય રીતે પાલન કરવા સૂચના આપી છે. શાળાના પ્રિન્સિપાલ પ્રીતિ શાહે જણાવ્યું હતું કે કોરોનાને લઈને વિદ્યાર્થીઓને ફરજિયાત માસ્ક પહેરવા સૂચના આપવામાં આવી છે. તમામ તકેદારીઓના પગલાં લેવામાં આવી રહ્યા છે, ત્યારે શાળામાં સ્વચ્છતા અંગે પણ તકેદારી રાખવામાં આવી રહી છે. આ ઉપરાંત જે વિદ્યાર્થીને ખાંસી, શરદી કે તાવ હોય તેઓને શાળાએ નહીં આવવા સૂચના આપી છે. આવા વિદ્યાર્થીઓને જરૂર પડે ઓનલાઈન શિક્ષણ પણ આપવામાં આવશે.
કોવિડને લઈને અત્યારે અમે એ પ્રોટોકોલ ફોલો કરાવી રહ્યા છે કે જેથી વિદ્યાર્થીઓ, બધા જ વિદ્યાર્થીઓ કમ્પલસરી માસ્ક પહેરીને આવે, કેમકે સોશિયલ ડિસ્ટન્સ તો તરત શાળામાં પોસિબલ નથી, નાના નાના બચ્ચાઓ છે. એટલે એક જ વસ્તુ અમારા માટે બહુ જ અસરકારક છે કે કમ્પલસરી માસ્ક પહેરાય.
એક વર્ષ બાદ ફરી કોરોના આવ્યો છે અને ફરી બાળકોએ નિયમોનું પાલન કરવું પડે છે, તો બાળકોમાં કઈ રીતનો ભાવ છે?
બાળકોમાં અત્યારે જોઈએ છે તો એવું કંઈ માસ્ક એમને બહુ અલગ નથી લાગતું, કેમ કે જે એમને ભૂતકાળની અંદર આ અનુભવ કરી ચૂક્યા છે. એટલે જેવી અમે સૂચના આપી, બીજે દિવસે દરેક જ વિદ્યાર્થી માસ્ક પહેરીને આવી ગયા.
અને ખાસ કરીને કોઈ બાળકને ફીવર હોય તો એ લોકોને કોઈ સૂચના આપવામાં આવી છે?
હા, અમે એવું કહ્યું છે કે જે વિદ્યાર્થીઓને ખાંસી, શરદી કે તાવ હોય તો એમને એ દિવસે શાળામાં નહીં આવવું, પરંતુ જે પણ અભ્યાસ હશે એ અમે એમને કરાવશું અને જરૂર લાગશે તો ઓનલાઈન પણ સ્ટાર્ટ કરશું.
આમ સુરત જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પત્ર જાહેર કરતાની સાથે શહેરની જુદી જુદી શાળાઓમાં કોરોના ગાઈડલાઈનનું પાલન કરાઈ રહ્યું છે. શાળાઓ દ્વારા કોરોનાની ગાઈડલાઈનનું સુરત શહેરમાં પાલન પણ શરૂ થઈ જવા પામ્યું છે. શાળાઓની અંદર વિદ્યાર્થીઓને માસ્ક પહેરીને અભ્યાસ કરવાની સૂચના આપી દીધી છે, તે મુજબનું પાલન પણ શરૂ થઈ ગયું છે. શાળામાં બાળકો ફરી એક વખત માસ્ક પહેરી અભ્યાસ કરતા થયા છે. આ ઉપરાંત સોશિયલ ડિસ્ટન્સનું પાલન પણ ધીમે ધીમે શરૂ કરવાની તૈયારી કરવામાં આવી રહી છે. આ સાથે શાળાના શિક્ષકો દ્વારા પણ પૂરતી તકેદારીઓ રાખવામાં આવી રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.